તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. તો સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર મિત્રો. ખાસ કરીને પાછળ જે ગાય જોવા મળી રહી છે અને વિહાણો એને એક મહિનો થયો છે, તેની વાછડી છે, તમે જોઈ શકો છો. અને ગાયને છે સુગર ઘટી ગયું છે. ખાસ મિત્રો, તમારા પશુને 15 દિવસથી લઈને એક મહિનાની અંદર મોટાભાગે આપણા જે દેશી જાનવર છે એની અંદર સુગરની પ્રોબ્લેમ છે મોટાભાગે આપણને જોવા મળતી હોય છે. જ્યારે પણ આપણે આપણા પશુને દૂધ છે એ વધારે હોય અને બધું દૂધ કાઢી લેવામાં આવે ત્યારે આ પ્રોબ્લેમ છે એ થતી હોય છે. ખાસ મિત્રો, જ્યારે સુગર ઘટે છે ત્યારે પશુની અંદર ખાણ ખાવાની અરુચિ આવે છે, દૂધની અંદર ડાયરેક્ટ 50%નો ફેર પડી જાય છે. ત્યાર પછી એનો જે પેશાબ છે એકદમ પાણી જેવો થઈ જતો હોય છે અને એના દૂધની અંદર ઘણીવાર તમને સ્મેલ પણ આવતી હોય છે. આવા લક્ષણો જ્યારે પણ તમને જોવા મળે ત્યારે તાત્કાલિક તમારે એને ગોળનું પાણી અથવા સાકરનું પાણી છે એ પાઈ દેવું જોઈએ, જેથી કરીને એને શરીરની અંદર જે સુગર છે એ ઘટતું હોય એનું લેવલ મળી શકે. એનાથી વધારે તમારા નજીકના જે ચિકિત્સક ડૉક્ટર છે એમની સલાહ લઈને તમારે વ્યવસ્થિત એને સુગરની બોટલ પણ ચડાવવી પડતી હોય. તો મિત્રો, અહીંયા આપણે ઓલમોસ્ટ છે એને સુગરની સારવાર છે આપણે આપી દીધી છે અને બાટલો ચડાવ્યા પછી એકદમ એક્ટિવ થઈ જતું હોય. જુઓ તમે, એના શરીર ઉપર તરત સ્ફૂર્તિ આવી જતી હોય છે. તો આને અત્યારે આપણે સુગરની બે બોટલ ચડાવી દીધી છે. અને આ પણ આપણા બીજદાનની 37 નંબરની વાછડી તમે અહીં જોઈ શકો છો, લીલડી વાછડી છે, સરસ મજાની. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ નેક્સ્ટ વિઝિટની અંદર. અને ભાઈને ઓલરેડી મિલ્કોગેન આપી દીધું છે, આપણી જે બ્રાન્ડ પ્રોડક્ટ છે દૂધ અને ફેટ વધારવા માટેની. તો એમને 1 કિલો મિલ્કોગેન આપીએ છીએ. મિલ્કોગેનના મિત્રો ફાયદા તો ઘણા બધા છે, તમે જોઈ શકો છો. તમારા પશુની અંદર દૂધ ફેટની સમસ્યા હોય, ગરમી છેલ્લા મહિનાની અંદર ગરમી નીકળતી હોય, દૂધમાં લોહી આવતું હોય, પછી આંસળમાંથી ઘણીવાર ગાભણ પશુની અંદર દૂધ ટપકતું હોય, ટૂંકમાં તમારા પશુને કેલ્શિયમ ફોસ્ફરસની કોઈ પણ જાતની તકલીફ હોય તો તમે અમારું આ મિલ્કોગેન છે પશુપાલક મિત્રો મંગાવી શકો છો. અમારી ઓનલાઈન સર્વિસ છે, તમને બીજા દિવસે તમારા નજીકના સેન્ટર સુધી અમે કુરિયર છે એ કરાવી આપશું. અમારો સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે, કોઈને મિલ્કોગેન દૂધ અને ફેટ વધારવાની પ્રોડક્ટ જોઈતી હોય તો અમને મિત્રો કોન્ટેક્ટ કરજો. તો ચાલો જઈએ હવે આગળની વિઝિટમાં.
મહિનો થયો.
હળવા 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 હળવા, હવ હવ હવ.
ક્યાં આવ્યું છે?
કાલ ઝડપટા નાખી તેલ લેતા આવો તો થોડુંક અડધું પાવડું ઘડીક ઢીલી રાખી દે એવું લાગે તો. ઉતર તો એનું છે આવેલું હોય એવું પણ જોઈ લેવાય, એવું ન હોય ને.
એવું જ છે. હોય જ છે.
લીલું મારે ઘરે વાડીએ મારે તમારે હાટું લીલું ઉગાડવું પડશે. હે બાબા, હાથ ઉપર. બસ. હું કયો દાદા?
કાયમ એવું જ હોય.
હવ હવ હવ, લે લે લે, ક્યાં પણ એટલી બધી હોય. લે લે, મારું હારું અઘરું છે આ તો.
આ ખાતું છે.
નાટક કરે નાટક. ને વળ જ નહીં જતા રાજુભાઈ,
<laughs>
એટલે જ કે વળ જ નહીં જતા યાર. હરકું બાંધો કા દોરી મારી ગાડીમાં આપું
દોડ છે તો હળી ગયું છે.
તો હરકું બાંધો ને.
ક્યાં કરે બસ.
એવું લાગે પેટ ઉપર ભવડો નાખી દો.
એમ તો ક્યાં ઓલું કરે, દોરડું તૂટી ગયું. આ કેટલા ઓલો ઓલો સોલાર ને હારે આવ્યું.
એટલે
સારું નાખશું કાલ, ને કોઈ દી નહીં સારું.
તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પહેલા વેતરની ઓળકી છે, ગરમીમાં આવી ગઈ છે અને આપણા એની દા ઓળકી છે અને બહુ વ્યવસ્થિત પશુપાલક મિત્રો ગરમીમાં આવી છે. પહેલાં તો રાજુભાઈ નિરીક્ષણ કર્યું કે કાલની આવેલી છે. ખરેખર પશુપાલક મિત્રએ પોતાના જાનવરની તપાસ છે એ પોતે જાતે નિરીક્ષણ કરતા હોય તો આજે આપણો જે રિપીટની બ્રીડિંગની જે સમસ્યા છે, પશુ ઉઠલા મારે છે એ ન મારે. તમે જોઈ શકો છો રાજુભાઈને ખબર હતી કાલની આવી છે, એટલે અત્યારે આપણે ચેક કરીએ એટલે બહારના અને અંદરના લક્ષણો બે અહીંયા તમને જોવા મળે છે. તો અહીંયા એકદમ આસો પાણી જેવો તમે જોઈ શકો છો, બગાડ ઓછામાં ઓછો 20 કલાક અંદરનો આ જે સમયગાળો છે એ થઈ ગયો છે. તો હવે આને આપણે બીજદાન કરવાનું છે. તમે પહેલાં કીધું હોત ને તો આપણે ડોઝ લઈ આવે.
આપીને.
ત્યાં વેસે છે ડોઝ.
યસ જ છે.
તો મિત્રો આપણે આ વાછડીની અંદર જે ડોઝ અત્યારે આપી રહ્યા છીએ, જે 90% વાછડી આવે એનો ડોઝ છે એ આપણે જે આપણો એસએજીનો જે 10084 નંબરનો જે બુલ છે સ્ક્રીન ઉપર આપી દઉં છું. એ જે 84 નંબરનો બુલ છે એ પશુપાલક મિત્રો આપણે જ અહીંયાથી આપણા ફિલ્ડમાંથી જ મોકલેલો છે. અને એમના મધરના ડેટાની વાત કરું તો એક ટાઈમનું મિત્રો 10 લીટર સવારે અને 10 લીટર સાંજે એમનું દૂધ છે. અને ફેટ મિત્રો 7થી 7.5 ફેટ છે એ ગાયની અંદર આવતા હતા. 10.10 લીટર અને 300 ગ્રામ દૂધ છે એ ગાનું આપણે માપેલું છે અને એનો ડોઝ આપણે આ વાછડીની અંદર મૂકવાનો છે.
તારી માં એટલું બધું છે.
હા,
ગોડું. આપણે એની માં એટલું
પૂરડું પકડી રાખો, ધમાલ ન કરે તો ઘડી.
આ પાડું કરતા કંતીનું.
એવું જો હલે નહીં તો. હવ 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 હવ.
હું તારો વારો છે નહીં.
થોડાક દિવસ પછી લીલું મળશે ને પછી
બહુ નો આમ બેસી જાય છે.
હાણ કરવી આવો દાદા, આ બાજુ બી આવો.
બહુ તાંગ.
હા, આમે ભેગું થઈ જાય કા દાદા?
હા, વગર કીધું બેસાય છે બિચારી.
તો અહીંયા મિત્રો આપણું EI છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. સર્વિક્સનો ભાગ પણ સારો છે, કોથળી પણ મજબૂત છે, એટલે રિપીટ નહીં થાય. અને ડોઝ પણ આપણે આ વાસળીની અંદર સારો મૂકી રહ્યા છીએ. તો અહીંયા આપણે ટાઈમ પણ હાંસવી લીધો, બીજદાન પણ રેડી થઈ ગયું અને બહુ વ્યવસ્થિત આપણને મિત્રો પરફેક્ટ EI થઈ ગયું છે. અને ડોઝ પણ આપણે બહુ સારો આપ્યો છે અને જે વાછડી આવવાની છે એ પણ બહુ સારી આવશે. કેમ કે 10084ના બધા રેકોર્ડ છે એ બહુ સારા છે. પશુપાલક મિત્રો, તમે જ્યારે વાસળીવાળો ડોઝ મુકાવો છો ત્યારે ખાસ તમે એસએજીનો જે ડોઝ હશે એની અંદર તમે જોઈ શકો, ઘણીવાર તમારા જે મિત્ર દોસ્તાર કદાચ ડોઝ વાપરતા હોય અથવા તો મુકાવડાવતા હોય તો ખાસ આપણે આપણા પશુની અંદર વાસળીવાળો ડોઝ એસએજીનો જો મુકાવડાવતા હોય ને તો ખાસ આ વસ્તુનું નિરીક્ષણ કરી લેવું તમારે. કેમ કે એક વખત મારા એક મિત્ર છે, એમને મને કીધું કે અમે વાસળીવાળો ડોઝ મુકાવ્યો તો એમણે મને જે સ્ટ્રો નાખી હતી એ ખરેખર સાદા ડોઝની હતી. તો ખાસ પશુપાલક મિત્રો, તમે વાસળીવાળો ડોઝ જ્યારે મુકાવડાવો છો ત્યારે અહીં લખેલું હોય છે ST sexual ultra F19, એટલે કે 90% SAG GR 10084. અહીંયા એની બેન્ચ નંબર પણ લખેલી છે કે આ ડોઝ ક્યારે બન્યો છે, 365મા દિવસે અને 2024માં આ ડોઝ બનેલો છે. સાથે સાથે આ એનો કોડ આપેલો છે. અને આ તમે સ્ટ્રો જોઈ શકો છો, એકદમ વ્હાઇટ કલરની સ્ટ્રો છે. અને એનું જે બોરિયું છે, એનો જે ફેક્ટરી પ્લગ છે, બરાબર, એનો ફેક્ટરી પ્લગ છે ગુલાબી, સોરી, કેસરી કલરનો અહીંયા આપેલો છે. તો ખાસ પશુપાલક મિત્રો, તમે જ્યારે એસએજીના વાસળીવાળા ડોઝ દેવડાવો છો ત્યારે તમારે આ વસ્તુ ખાસ જોવાની છે કે અંદર ST sexual ultra F19 SAG જે નંબર હોય એ અને સાથે સાથે આ રીતના કોડ અને આવો કલર હશે તો જ તમારે વાસળીવાળો ડોઝ છે એ સમજવાનું. બાકી જો કેસરી કલર અને બ્લુ કલર જેવો હશે તો એની અંદર નોર્મલ ડોઝ હશે. તો ખાસ પશુપાલક મિત્રો, આ વસ્તુ તમે પણ તમારા તકેદારી રાખીએ જેથી કરીને તમે ક્યાંય અટવાઓ નહીં. અને તમને એક આ નોલેજ માટે ખાસ વિડીયો બનાવી રહ્યો છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે વાછડીવાળો ડોઝ આપણે એસએજીના જો વાપરતા હોય તો એનો કલર છે એ તમને એકદમ આ વ્હાઇટ જેવો, આપણે જે બફેલોનો આવે એવો વ્હાઇટ કલરનો ડોઝ અને સાથે સાથે ફેક્ટરી પ્લગ છે એ કેસરી કલરનો જોવા મળશે. તો અહીંયા તમને પ્યોરલી મિત્રો દેખાતું હોય છે કે જે આપણે ડોઝ જે વાપર્યો છે એની અંદર તમે જોઈ શકો છો. જુઓ તમે પ્યોર તમે મિત્રો જોઈ શકો છો આની અંદર. જો તમે આની ઉપર જે લખેલા અક્ષરો સહિત તમે વાંચી શકશો પશુપાલક મિત્રો, જેથી કરીને તમને વધારે આઈડિયા આવશે. તો ચલો મિત્રો, આપણે ગુંદાળાની અહીંયા વિઝિટ છે એ પૂરી કરીને ગુંદાળાની જે બીજી વિઝિટું છે ત્યાં આગળ જવાનું છે. તો અહીંયા આપણે આ વાછડીને ઓલમોસ્ટ બીજદાન કરી નાખ્યું છે અને હવે આપણે નેક્સ્ટ વિઝિટની અંદર જઈ રહ્યા છીએ. ખાસ પશુપાલક મિત્રો, તમે જ્યારે તમારા પશુને વાડીએ રાખો છો ત્યારે જોકે અહીંયા રહેતા હોય એટલે વાંધો નહીં, પણ તમે જ્યાં હાજર ન હો અને તમારી ગાય કે વાછડી કે ભેંસ વિહાણેલી હોય અને તમારી જે પાડી વાછડી નાની હોય છે મહિના બે મહિનાની, તો એવામાં ખાસ તમારા એને છે ને એક અલગથી જાળી બનાવીને રાખો. તો મારા એક મિત્ર છે ગુંદાળા, સોરી માંડવા, તો ત્યાં એમની વાછડીને કૂતરાએ સૂથી નાખી અને વાછડી છે એ બગાડી નાખી. હમણાં હમણાં બે કેસ મને આવા રીતના જોવા મળ્યા કે તમે હાજર ન હો અને આપણા વાડીએ જ કૂતરા રહેતા હોય, પણ છતાંય તે એ ઘણીવાર છે વાછડી ઉપર એટેક કરીને આપણી વાછડીના કાન ખાઈ જાય, પાછળનો ભાગ પગ ઉપર ઈજા પોગાડે. તો ખાસ તમે વાડીએ તમારા પશુને રાખતા હોય ને તમે હાજર ન રહેતા હોય અને તમારી વાછડી નાની હોય મહિનાથી લઈને 6 મહિનાની, તો તમારે એની પાછળ એવું લાગે તો એક અલગ જગ્યાએ વ્યવસ્થિત બાંધો જ્યાં કૂતરા છે એનો ત્રાસ ન હોય, અને કાં તો એવી જાળી ફિટ કરી દો ને એ વાડાની અંદર પૂરો, જેથી કરીને તમારી કિંમતી વાછડી છે એ બગડે નહીં. હાલ અત્યારે એવું થયું એટલે મને લાગ્યું કે દરેક પશુપાલક મિત્રો સુધી આ માહિતી છે પહોંચાડવી જોઈએ, જેથી કરીને તમારી જે વાછડી પાડી હોય એ બગડે નહીં. તો ચાલો જઈએ હવે નેક્સ્ટ. હાલો બાબા. તો ચલો મિત્રો, આવી ગયા છીએ નેક્સ્ટ વિઝિટની અંદર. અહીંયા ગુંદાળા આપણે આવ્યા છીએ અને અહીંયા તમને પણ જણાવીશ, અહીંયા પહેલાં વેતરની જે આ ખડેલી છે, વિહાણી છે, બચ્ચું મરી ગયું છે અને પારહો નથી મૂકતી. તો ઘણીવાર તમારા પશુની અંદર પણ આ તકલીફ થતી હોય છે. તો આવા કેસની અંદર દેશી ઉપચાર તરીકે તમે બબે જાયફળ કલાક પહેલાં આપી શકો છો અને સાથે સાથે કોઈ પણ પારહો મૂકવાની દવા છે એ તમારે આપવી જોઈએ. હવે આ બીજી ખડેલી મિત્રો વિહાણેલી છે. તમારા પશુની અંદર પણ ઘણીવાર પહેલાં વેતરનું જે ખડેલું દુબળું રહેતું હોય તો કેલ્શિયમને એવું ઘટતું હોય, જેના કારણે પશુ છે એ ગરમી દેખાડતું હોય. આ ભેંસ જ્યારે વિહાણી ત્યારે એને ઝરને એવું બધું નોર્મલ પડી ગયું હતું, પણ કેલ્શિયમ છે એ ઘટી ગયું, એટલે આપણે બાટલા હતા ને ચડાવ્યા અને અત્યારે નોર્મલ છે, પણ છતાં પણ સફેદ બગાડ આવવાનું ચાલુ થઈ ગયું છે. એટલે અઠવાડિયા પછી તમારા પશુને જ્યારે સફેદ બગાડ થાય છે ત્યારે તમારે એ કેસની અંદર એને દવા મુકાવી દેવી જોઈએ. ત્યાર પછી આ ત્રીજી જે વાછડી છે અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાની આ એબીએસ ચેતક નામનો જે બુલ હતો એની વાછડી છે અને ઓલરેડી અત્યારે પાંચેક મહિના ગાભણી છે, 5 મહિના ગાભણી છે અને હાલ અત્યારે થોડી ગરમી દેખાડે છે અને થોડોક બગાડ છે એ આવે છે, એટલે અને અત્યારે ઠંડકની દવા પણ આપણે એને આપી છે. અને ઘણીવાર તમારા પશુની અંદર પાંચમા છઠ્ઠા મહિને આ રીતના પ્રોબ્લેમ છે જોવા મળતો હોય છે, તો તમારા નજીકના એઆઈ નજીકના જે પશુ ચિકિત્સક અધિકારી છે એમની જે સલાહ છે એ જરૂરી બનતી હોય છે. કેમ કે ગરમીનો ભાગ દેખાડે એટલે કાં તો પશુના શરીરની અંદર કંઈક વિટામિન્સ ઘટતા હોય અથવા તો પશુના શરીરની અંદર કોઠે ગરમી હોય, જેના કારણે ઘણીવાર એબોર્શન પણ થઈ જતું હોય છે. તો ખાસ આપણે એવી તકેદારી રાખીએ કે આપણા પશુની અંદર જ્યારે કોઈ પણ જાતની ગરમી દેખાડે અથવા તો બગાડ છે, ગાભણ હોય અને વધારે પડતો જો બગાડ આવતો હોય તો તમારા ચિકિત્સકની સલાહ લેવી જરૂરી બનતી હોય છે. તો ચાલો જઈએ હવે મિત્રો આપણે નેક્સ્ટ વિઝિટની અંદર અને I hope તમને આ વિડીયો છે બહુ મજા આવતી હોય છે, કેમ કે દરરોજના વિડીયો નવા નવા તમને જાણવા મળશે, શીખવા મળશે અને કંઈક ને કંઈક પશુપાલનના વ્યવસાય સાથે તમે જોડાયેલા હોવ તો તમને ઘણું બધું વ્લોગની અંદરથી પણ શીખવા મળતું હોય છે. સરસ મજાના રિઝલ્ટ પણ છે, તમે જોઈ શકો છો આ બધા એઆઈના તે રિઝલ્ટ છે. અહીંયા વાછડી છે, આ પાડી છે, ઓલી પાડી છે, આ પાડી છે, તો આ બીજદાનના રિઝલ્ટ છે. ચાલો મિત્રો જઈએ હવે નેક્સ્ટ વિઝિટની અંદર, મળીશું બપોર પછીના વ્લોગની અંદર. તો મિત્રો નીકળ્યા છીએ બપોર પછીની વિઝિટની અંદર અને આપણા એક મિત્ર છે ગોંડલથી, જે આપણે પ્રોડક્ટ છે એ વાપરે છે મિલ્કોગેન છેલ્લા 3 વર્ષથી અને અત્યારે અહીંયા નીકળ્યા છે એટલે 20 કિલોની મિલ્કોગેનની ડોલ સાથે સાથે 5-5 કિલોવાળા બે એમને આપવાના છે. તો એ આપણો તો ચાલો આપણે ચોકડીએ જઈએ અને ભાઈને મિલ્કોગેન અને 5-5 કિલોવાળા મિલ્કોગેન આપી દઈએ, જે તમારા પશુને દૂધ ફેટની અંદર સારું એવું રિઝલ્ટ છે મિલ્કોગેન આપે છે. આગળ આગળ મૂકવું છે બગડે ને એમ તો સાણ ઉપર મૂકી, સાણ ઉપર મૂકે ગાડી બગાડે ને ટીશ્યુ પેપર લઈ લો, બગાડશે. હેઠે સાણ વાળું બગડ્યું, સાણ વાળું બગડ્યું છે નગર ઓલું કરી નાખી.
એ તો ગોવામાં.
હે આમાં નથી વાંધો. હાલ હાલો ચા પાણી પીવું.
તો મિત્રો, તમે જોઈ શકો છો એફએમડીના શું લક્ષણો હોય છે. તમે અહીંયા તમારી નજર નજર સમક્ષ છે. એક તો પશુને બહુ હેવી તાવ આવતો હોય છે, પછી પગની અંદર ઉતરે તો એના જે પગના જે ખરીઓ છે એ ફાટી જતા હોય છે, અને જો મોઢાની અંદર ઉતરે તો મોઢાની અંદર, જીભની અંદર ચાંદા પડી જાય, જેના કારણે પશુ છે અઠવાડિયું અઠવાડિયું ખાઈ નથી શકતા. અને આ રીતના તમે જુઓ, આખા મોઢામાંથી તમે એક ધારું લાળું અને પાણી પડ્યા રાખે અને મોઢાની અંદર ચાંદા પડી જતા હોય છે. તો ખાસ મિત્રો, જ્યારે એફએમડીનું આપણે સરકાર દ્વારા જ્યારે વેક્સિન છે એ કરવામાં આવતા હોય છે તમારા ઘરે, ત્યારે જરૂરથી તમે વેક્સિનેશન છે એ કરાવજો. તો આવા ખરવાના લક્ષણો પશુપાલક મિત્રો તમને અહીંયા જોવા મળી રહ્યા છે અને આવું જ્યારે થાય એટલે તમારા નજીકના જે પશુ ચિકિત્સક અધિકારી હોય એમની સલાહ લઈને તમારે જરૂરી સારવાર છે આપવી જોઈએ. કાઢો તો. તો મિત્રો, અહીંયા બનાસકાંઠાની બે ગાય છે અમારા વિસ્તારની અંદર આવી હતી અને બંને ગાયને મિત્રો બહુ, આ ગાયને તો બહુ હેવી મસ્ટાઇટિસ થઈ ગયેલો હતો અને બહુ બધી સારવાર પણ આ ગાયની અંદર થયેલી. અને ઇનકેસ અમારા વિસ્તારની અંદર થોડોક એફએમડીનો અત્યારે થોડોક વાયરો છે અને આવતાની સાથે જ મિત્રો મસ્ટાઇટિસની સાથે સાથે એફએમડી થઈ ગયો. તો અત્યારે આ ત્રણે ત્રણ જે આખું અડાણ છે એના અંદર ફાઇબ્રોસિસ હતું, અત્યારે નોર્મલ છે એ આવ થઈ ગયું છે. પહેલાં તો આની કન્ડિશન બહુ ખરાબ હતી અને આપણે એની અંદર ખાસ મિત્રો મસ્ટિસ પાવડર ચાલુ કરાવેલો. અને દાદા, કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો હતો? કેટલાનો ખર્ચો કર્યો હતો?
12-13 હજારનો.
અને આપણે આપ્યા પછી કેવો સુધારો છે?
સુધારો ઘણો.
ઘણો છે ને, બરોબર. મિત્રો, ઘણો બધો ખર્ચ 10થી 12 હજાર રૂપિયાનો દાદાએ મસ્ટાઇટિસમાં ખર્ચ કર્યો હતો. અને સારવારની સાથે સાથે મિત્રો આપણો જે આયુર્વેદિક પાવડર છે, તમે આની અંદર જોઈ શકો છો, એકદમ આયુર્વેદિક પાવડર બનાવેલો છે. આની અંદર 30થી પણ વધારે ઔષધિ નાખીને અમારો આ પાવડર છે એ બનાવેલો છે. જે પશુને ગમે એવી કઠણ ગાંઠ થઈ ગઈ હોય, આવની અંદર દૂધની અંદર ફોદા આવતા હોય, દૂધ લાલ આવતું હોય, તો અમારો આ પાવડર છે હર્બ્સ નાખીને બનાવેલો છે. તો આ પાવડર ખવડાવવાથી તમારા પશુની અંદર આ વાસણની જે બીમારીઓ છે પશુપાલક મિત્રો, એને એકદમ નોર્મલ કરી આપશે. તો આ ગાય છે એ લગભગ લાખ રૂપિયાની એક ગાય અહીંયા પહોંચતા થઈ હતી અને આને 12થી 13 લીટર દૂધ હતું પશુપાલક મિત્રો. અત્યારે ધીમે ધીમે ત્રણ આસળમાં રાહત થઈ ગઈ છે. હજી એક આસળમાં ફોદા આવે છે અને પાવડર પણ હજી અડધો પડ્યો છે. આ હજી ચાલુ રાખશે એટલે આસળ છે એ મિત્રો બચી જાય, કેમ કે એવી ખરાબ પરિસ્થિતિ હતી કે દૂધ હાવ પાણી જેવું અને ફોદા જ થઈ ગયા હતા. તો ચાલો મિત્રો, હવે આપણે આગળની વિઝિટની અંદર જઈએ. ખાવા પીવાનું કેમ છે? નથી ખાતી? ખાવા પીવાનું બંધ છે બધું?
હવ હવ હવ. ડૉક્ટર આવ્યા હતા? ક્યારે દવા કરી? કાલ. અને આગલે પગ બાંધી દો, તાવ ચેક કરી લઈએ.
કેટલા પૈસા દવાના છે?
કોણ લઈ જઈશ દવાના પૈસા?
ડોક્ટર ગુરુ મુખાણી.
તો પશુપાલક મિત્રો, આપણે આવ્યા છીએ વિક્રમભાઈને ત્યાં અને એમની જે પાછળ જે ખડેલી જોવા મળી રહી છે, એમની ખડેલીને ઓલરેડી ગરમીમાં લાવવા માટે આપણે એમને ખાસ મિત્રો મિનરલ મિક્સચર છે આપી રહ્યા છીએ, આપણું ભવ્ય મીન સુપર. ઓલરેડી તમારું પશુ જો હીટમાં ન આવતું હોય તો એને એક વખત કૃમિનાશકનો ડોઝ આપી અને સાથે સાથે જો વ્યવસ્થિત 30 દિવસ સુધી કન્ટિન્યુ મિનરલ મિક્સચર અને દાણ વ્યવસ્થિત આપવામાં આવે તો વ્યવસ્થિત પશુ હીટમાં પણ આવી જશે અને એક જ ઇન્જેક્શને થોભાઈ પણ જશે. જો તમારી સારી હાસવણી હોય તો ઝડપથી પશુ ગાભણ થાય છે. તો અહીંયા આપણે આપણું જે ભવ્ય મીન સુપર છે મિનરલ મિક્સચર એ વિક્રમભાઈને 2 કિલો અત્યારે આપતા જઈએ છીએ. તમે જોઈ શકો છો પ્રજનન ક્ષમતામાં, ઉત્પાદન વધારવામાં અને બધી રીતના આપણા પશુને હેલ્પ કરતું હોય છે મિનરલ મિક્સચર. તો વિક્રમભાઈને અત્યારે આપણે ઓલરેડી 2 કિલો આપી રહ્યા છીએ અને એમની પાડીને જો એક મહિનો વ્યવસ્થિત ખવડાવશે તો જ રિઝલ્ટ મળશે, નકર નહીં મળે. બરાબર ને વિક્રમભાઈ? બોલતા નથી કાંઈ. એક મહિનો દેવાનું છે.
એક મહિનો.
હા, એક મહિનો આપવાનું છે. એટલે આપણે 20 દિવસથી 30 દિવસ આપો ને એટલે વ્યવસ્થિત રિઝલ્ટ મળી જાય તમને.